નમસ્કાર મિત્રો, CITY REPORTS NEWSમાં આપનું સ્વાગત છે. રાજકોટ:-ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં સહકાર મેઈન રોડ પર થયેલ હ+ત્યાનો ભેદ ઉકેલાયો, બે આરોપીઓની ધરપકડ.
સાહેબ, એક હત્યાનો બનાવ બન્યો છે, શું છે સમગ્ર હકીકત?
ભક્તિનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ સહકારનગર પાસે વર્ષાબેન ગઢવી એમના ઘરની પાસે એમનો જે પ્રેમી છે અવારનવાર એમને હેરાન કરતો હતો અને આ અનુસંધાને એક ખૂનનો ગુનો દાખલ કરેલો. તેમાં તેમનો પ્રેમી સાવન છે એનું મૃત્યુ નિપજેલું છરીના ઘાથી અને ઉપરોક્ત બાબતે એમનો સાથીદાર છે વર્ષાબેનનો, એ પણ ઉપરોક્ત ખૂનના ગુનામાં સામેલ હતો અને આ બંને વિરુદ્ધ ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં 103, 103 બીએનએસ 103 એટલે કે ખૂન મુજબનો ગુનો દાખલ કરેલો છે અને આગળની તપાસ પીઆઈ સરવૈયા સાહેબ કરી રહ્યા છે.
સાહેબ, આ હત્યા થવાનું કારણ શું છે?
હત્યા થવાનું કારણ, મુખ્ય કારણ છે જે આ કામના આરોપી છે, મુખ્ય આરોપી વર્ષાબેન, એમની સાથે એમને આ કામના મરણ જનાર છે સાવન, એની સાથે પ્રેમ સંબંધ હતા 4 મહિનાથી, છેલ્લા 4 મહિનાથી. ત્યારબાદ એમના વચ્ચે ખટરાગ થતા ને એમનો નવો પ્રેમી આવતા જેની વચ્ચે ખટરાગ થતા અને ઝઘડો થતા અને એ બાબતે થયેલ છે.
સાહેબ, હત્યા જે થઈ છે એમાં કેટલા છરીના ઘા મારવાનો છે એવું કંઈ જાણવા મળ્યું છે?
હત્યામાં મરણ જનારને 7થી 8 છરીના ઘા છાતીના ભાગે થયેલ છે એવું જાણવા મળ્યું છે.
સાહેબ, અગાઉ પણ આ લોકો વચ્ચે કંઈ માથાકૂટ થઈ એવું કંઈ તમારા ધ્યાનમાં ખરું?
અગાઉ એમની વચ્ચે માથાકૂટ બોલાચાલી થયેલી આ બાબતે સંબંધ ન રાખવા બાબતે એવું જાણવા મળે છે.
સાહેબ, અગાઉ કોઈ આ જે ફરિયાદી છે એનું કંઈ સાવન ફરિયાદ છે તેના પ્રેમી દ્વારા છરી કરી મારી હોય એવું કંઈ ખરું?
હા, અગાઉ આ કામના જે આરોપી છે વર્ષાબેન, એમની સાથે આ કામના મરણ જનારનો ઝઘડો થયેલો સાવનનો અને એ બાબતે ગુનો પણ દાખલ થયેલો સાવન વિરુદ્ધ અને પોલીસે એમને અટક પણ કરેલી.
કોઈ પ્રી પ્લાનિંગ કરેલું હતું આ?
ના, હાલ પૂરતું તો એવું કંઈ પ્રી પ્લાનિંગ જણાતું નથી.
સાહેબ, આ લોકો જે હથિયાર વાપર્યું હતું એ કબજે લેવાની અને આરોપી પકડવા જે તજવીજ હાથ ધરી છે, શું છે સમગ્ર?
ઉપરોક્ત ગુનાના કામે આરોપી બંનેને, વર્ષા અને દર્શન છે જેનો નવો પ્રેમી છે, બંનેને પોલીસ કબજા હેઠળ છે અને પૂછપરછ ચાલુ છે અને ગુનાના કામે હથિયાર કબજે કરવામાં આવશે.